ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની રોડ અને building કમિટીની બેઠક યોજાઈ હતી. રોડ અને building કમિટી દ્વારા શહેરમાં આવેલ 24 સ્મશાન ગૃહોમાંથી 5 સ્મશાન ગૃહના નવીનીકરણના કામને મંજૂરી આપવામાં આવી, જેમાં સપ્તર્ષિ જમાલપુર સ્મશાન ગૃહ, વીએસ હોસ્પિટલ સ્મશાન ગૃહ, અય્યર સાબરમતી સ્મશાન ગૃહ, હાટકેશ્વર સ્મશાન ગૃહ, નરોડા સ્મશાન ગૃહનો સમાવેશ થાય છે. હાલમાં શહેરમાં 24 સ્મશાન આવેલા છે, તેમાંથી 5 સ્મશાનને 9 કરોડ 56 લાખ 62 હજારના ખર્ચે નવીનીકરણ કરવામાં કામને મંજૂરી આપવામાં આવી.
આજે મેઇન કામ તો અમે ahemedabadના 24 સ્મશાન ગૃહ પૈકી 5 સ્મશાન ગૃહમાં સક્ષમ સત્તાની મંજૂરીએ 5 સ્મશાન ગૃહ નવીનીકરણ કરવાના કામ હાથ ઉપર લીધા છે. એક છે સપ્તઋષિ જમાલપુર, વીએસ હોસ્પિટલ, અચેર સ્મશાન ગૃહ, હાટકેશ્વર સ્મશાન ગૃહ અને નરોડા સ્મશાન ગૃહ. એનો અંદાજિત ખર્ચ 9 કરોડ 56 લાખ 62 હજાર રૂપિયાના ખર્ચે સ્મશાન ગૃહમાં નવીનીકરણ કરવાનું કામ મંજૂર કરેલ છે.